આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા, રોમો પૂરું પાડે જાય છે, નથી નડતા ખર્ચા.
આજે ધરવા ટેન્શન મને શેતમ જોવા જા દે. કોક મારી રોજ કોક માર ગવાર ચૂંટી જાય, ઘર વેની જાય ને પછી મારે તો કોઈ ઘરનું શાકભાજી માટે કોઈ રહેતું નહીં, મારે તો શું કરવાનું? આ તો જોવા દે. હા, ખેતરમાં તો કોઈ નહીં. હા, અંદર જઈને જોવા દેજે, ઘર બર કમ્પ્લીટ છે બધું. ગવાર ગવાર, અલ્યા ગવાર તો હારો હારો આવી છે. શેગો માફી માફી આવીશું, શેગો તો આવીશું. હા, મને બાઈન જા દે અને હંતાઈને આ તો હું જોઈ રહું કે ચિયો નાલાયક મારું મારા બધો ગવા લઈ જાય અને આજે મને કોઈ હંધન નહીં પડતી ને ગવા લઈ જાય તો શીખ્યા ચોરી ચોરી કરી. આ તો મને તો પેલી કંજી હંતાઈને જોઈ જાય દે. તો મને હંતાઈને જોવા દેજે કોણ છે. ના, પેલા રહ્યા કોક નાલાયકો આવ્યો, એક બાન છત રાખી રહ્યો છે અને પેલા બે અંદર વેન છે. મને હોટું ચડું કાઢવા દે અંદરથી. આ તો નાલાયકો નો હું જ પાડી નાખું કા રીઠો કોણ છે? આ તો સમજાઈ દઉં. અલે તમારા બાપાનો ગવા નહીં, ઉભા રહો, ઉભા લે, તું ઉભા ઉભા તું ના તું બધું બધું શીખવાડ છું. અલે આ તો બલીભાઈ નો ફોન. હા બલીભાઈ, હું થયું કયો?
આ તમારા પેલા ઘર ચૂંટનારા મી પકડે છું, જબ્બર છું હું.
હા,
ચેટલી શેગો તોરી.
આજે તો હું આવું, હું તરત જ આવું, અત્યારે જ આવું છું.
હા, મી પકડેલા જ છું, જલ્દી આવો.
એ એ નમૂના તું જલ્દી પકડ ખાલી, હું હાલ જ આવ્યો. હાલ બલીભાઈ નો ફોન આવ્યો છે તે બલીભાઈ અમને સાચું જ કહેતા હે. જુઠ્ઠું તો એ ભાઈ એ માણસ એવો હોય ને તે કોઈ જુઠ્ઠું બોલાય જ નહીં. હું મારે ચેક કરું જ પછી નમૂના બે કયા છે. હા, આ પકડ્યા છે અમાર બલીભાઈને બે પકડ્યા છે ચોરણ.
આવો નહીં ઉભા, જલ્દી આવો.
હા આવ્યો, આ ફોન ખીચા મેલ્યો નહીં કે નહીં ભાઈ આયા નહીં.
આવો, બધા ઓન પકડે છું. આ ગવાર કેટલી શેગો તોરી?
અલે અલે નારાયણ તું લે, અલે તું લે, બાય ના બાય બાય ના બતે કે પોલીસ લઈને આય.
ઠોકો બરાબર નો.
આ તો તઈ બે જ્યાં હાલ ઘરી પોલીસ બોલાવું. હા પોલીસ પોલીસ ઓફિસર, હા તમે જલ્દી આવો ને આટલા રોડ ઉપર. આમ અમે બે બે ચોરને પકડ્યા અમારા ખેતરમાં પેલું ભાગવાલા કરતા હતા. હાલ જ આવો તમે, વાર જ નહીં. હા, જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.